ભારે ચર્ચાસ્પદ બનેલી ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી બાદ આજ રોજ પ્રમુખ તરીકે ઘનશ્યામ પટેલ પુનઃ બિનહરીફ વિજેતા થયા છે, તો ઉપપ્રમુખ તરીકે સંજયસિંહ રાજ તથા નર્મદાબેન વસાવાની વરણી કરવામાં આવી છે. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ધારાસભ્ય અરુણસિંહ રાણાએ હાઈકમાન્ડની વિરુદ્ધમાં જઈને પોતાની પેનલ ઉતારી હોવાથી ભારે વિવાદ થયો હતો. જો કે તેમ છતાં ઘનશ્યામ પટેલની પેનલનો વિજય થયો હતો. જે બાદ આજ રોજ દૂધધારા ડેરીના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી અધિકારી એસડીએમ મનીષા માવાણીની અધ્યક્ષતામાં અને ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં ફરીવાર એક વખત ઘનશ્યામ પટેલ પુનઃ પ્રમુખ તરીકે બિનહરીફ વિજેતા જાહેર કરાયા હતા. જે બાદ ઉપપ્રમુખ તરીકે ભાજપના મેન્ડેટના ઉમેદવાર સંજયસિંહ રાજની સામે નર્મદાબેન વસાવાએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં પ્રકાશ દેસાઈએ જોગવાઈ મુજબ એક ઉપપ્રમુખ જ નિયુક્ત કરવા જણાવતા નર્મદાબેને ઉમેદવારી પરત ખેંચી હતી, જેથી સંજયસિંહ રાજની ઉપપ્રમુખ તરીકે જાહેરાત કરવામાં આવી છે. જો કે બાદ બોર્ડ ઓફ ડિરેક્ટરો અને નર્મદાબેનને પણ ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરતા બે ઉપપ્રમુખ નિયુક્ત કરાયા હતા, જેને સમર્થકોએ જય ઘોષ સાથે વધાવી લઈ ભરૂચ દૂધધારા ડેરીનું સુકાન ફરી સંભાળતા ઘનશ્યામ પટેલે આભાર વ્યક્ત કરવા સાથે પશુપાલકો માટે વૈજ્ઞાનિક ઢબે પશુપાલન માટેની વ્યવસ્થા કરવા તેમજ સાબરકાંઠાની જેમ લોકો અહીં પશુ ખરીદવા આવે તેવું કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ભરૂચની દૂધધારા ડેરીનું સુકાન પુનઃ ઘનશ્યામભાઈ પટેલે સંભાળતા તેઓના સમર્થકોમાં ખુશીની લાગણી પ્રસરી જવા પામે સાથે હારતોરા કરી અભિનંદનની વર્ષા કરી હતી.
આ પદભાર મળ્યો છે એ આપ સૌની ઉપસ્થિતિમાં કામ કરવાની ભગવાન અમને ખૂબ સારી તક આપે અને ખૂબ સારી શક્તિ આપે એવી ભગવાનને પણ પ્રાર્થના કરું. સાથે સાથે આજે અમારા ઉપાધ્યક્ષ તરીકે સંજયસિંહ રાજની આજે નિમણૂક કરી છે, પણ સાથે સાથે અમે અમારા બીજા નર્મદાબેન રમેશભાઈ વસાવા કે જેઓ ડેડિયાપાડાના છે, ભાઈ રમેશભાઈ અમારા ડેડિયાપાડા તાલુકાના મહામંત્રી પણ છે, તો બેનની પણ આજે ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરીએ છીએ. અને મુરબી શ્રી સંજયસિંહ રાજ જેઓ ભરૂચ જિલ્લા યુવા મોરચાના અધ્યક્ષ તરીકે પણ ખૂબ સરસ કામગીરી બજાવી છે. આમ જોવા જઈએ તો આખી ટીમ ખૂબ સરસ રીતે એક સંપ કરીને, એક જૂથ રહીને અમે કામ કરી અને છેવાડાના માનવીનો કેવી રીતે વિકાસ થાય એ દિશાનો અમે પ્રયત્ન કરીશું.
ઘનશ્યામભાઈ, સફર ચોક્કસ આગળ વધારવાના છો આપ ફરી એકવાર ચેરમેન પદે ચૂંટાયા પછી. ખાસ કરીને પશુપાલકો માટે, એના માટે કોઈ ખાસ આપના હવે ચેરમેન પદનું ફરી એકવાર પુનરાવર્તન છે ત્યારે કોઈ સારા નિર્ણયો કે કોઈ મહત્વની બાબતો આગળ?
જે એક તો વૈજ્ઞાનિક ઢબે પશુપાલનનો વ્યવસાય આ જિલ્લામાં કેવી રીતે વિકસે એ દિશાના પ્રયત્નો કરીશું.
અત્યાર સુધી એક બે એક બે ગાય ભેંસ રાખવાથી આ પશુપાલનનો વ્યવસાય હવે ન ચાલે. વૈજ્ઞાનિક પદ્ધતિથી અને મોટા તબેલામાં, જે પ્રકારે બનાસકાંઠા, સાબરકાંઠામાં મોટા તબેલા દ્વારા આ પશુપાલનનો વ્યવસાય થાય છે, એ દિશાનો પ્રયત્ન કરીશું. બીજું મારું એક સ્વપ્ન એવું પણ છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરી હતી પાણીનો સંગ્રહ કરવાની. અમારા ડેડિયાપાડા, સાગબારાના, ભરૂચ અને નર્મદામાં જેટલો વરસાદ પડે એ વરસાદ વહી જતો હતો અને પાણી દરિયામાં જતું હતું. પણ આદરણીય નરેન્દ્રભાઈથી શરૂઆત થઈ અને પાણીનો જળ સંગ્રહ થયો. પરિણામે આ જિલ્લો, બંને જિલ્લાઓ પાણીદાર જિલ્લાઓ બન્યા છે. એમાં ડેમ પણ બન્યા, ખેતરે ખેતરે લાઇટની સુવિધા કરી આપી છે અને ખેતરે ખેતરે ટ્યુબવેલની પણ વ્યવસ્થા થઈ છે. એટલે પાણીદાર જિલ્લો બન્યો છે. મારા જિલ્લાના બધા માણસો, નાગરિકો બધા મહેનત કરવાવાળા છે, તો મહેનત અને પાણી આ રંગ લાવે તો સાહેબ, અમારા જિલ્લામાંથી પશુપાલન ખરીદવા માટે મહેસાણા અને બનાસકાંઠા અને સાબરકાંઠા જવું પડે છે, તેના બદલે બીજા જિલ્લાના લોકો આપણા જિલ્લામાં પશુ ખરીદવા માટે આવે એ દિવસ લાવવાની અમે તૈયારી કરી રહ્યા છીએ.